આજના આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો તમામ મહંતો તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ બહેનો અહિયાં બંધારણનું વાંચન થયું બંધારણના નિયમો નક્કી થયા આ નિયમો શા માટે એવી શું જરૂર પડી સમાજમાં બંધારણ બનાવવું પડ્યું ને બંધારણ એ કેવું બંધારણ જેનો અમલ પણ થાય જેની માટે તાલુકે તાલુકે ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ નક્કી થયું પૂછવામાં આવ્યું કે શું કૂટે છે શું તકલીફ પડે છે અને એ બધું એક બે મહિનાથી જે મીટિંગો ચાલતી હતી તમામ લોકોએ પોતાનો મત મૂક્યો તમામ પીડા મૂકી તમામ તકલીફો મૂકી અને એના અંકે નક્કી એવું કહ્યું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે બીજા સમાજો જે રીતે આગળ વધ્યા ટેકનોલોજીમાં આગળ વધ્યા અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા વેસન મુક્તિ તરફ વધ્યા શિક્ષણની દિશા પકડી એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું કૂટે છે એક એવો સમાજ આપણે જેની જો જમીન જાગી નહીં એક એવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે ક્યારે આજે આ તમામ આગેવાનો આજે કોઈ પાર્ટી ના આગેવાનો નથી ચિંતા કરવા ચિંતા અને ચિંતાની સાથે અનુભવ નું ભાતું લઈને આવ્યા છે અહીંયા સંતો આવ્યા છે આશીર્વાદ આપવા માટે આ સંતો એટલા આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના નાની એક જ આશીર્વાદ આપતા કે સુખી ખાવ જયારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતો ને પણ એવું લાગ્યું છે કે ગૌ બંધારણ એવા નિયમો બની રહ્યા છે આ સમાજ આ સમાજમાં તમામ બધીઓ તમામ તકલીફો દૂર થઈ અને સમાજ તમામ ક્ષેત્ર આગળ વધી શકે એટલે આશીર્વાદ આપવા માટે આવે છે કે આ બંધારણ નો સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવે છે દોસ્તો આગેવાનો ચિંતા કરે આગેવાનો વાત મૂકે ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજમાંથી આવીએ છે એ સમાજ સાચી વાત સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ

અને માં બહેનો વૈશાખ આ બે મહિનાની જે લગન ની નક્કી કરી તમે મુહૂર્ત આ મુહૂર્ત માં જો લગ્ન થશે તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની એનું કારણ છે કે આહિર સમાજ હું આહિર સમાજના સાહેબ ગયા છે હું ગયો છું બધા ગયા છે બટેજી તેરસ ના દિવસે એક જ દિવસે આખી રાત લગન થાય ઘરે ઘરે આખા ગુજરાત માં લાખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યાએ પંદર લોકો બેઠા હોય કોઈ જગ્યા વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો એ કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં ખોટા દેખાવા થાય જ નહીં એટલે આ જે નક્કી કરે છે નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા થકી કોઈ દૂર થઈ જવાય પણ આજ બીજી વાત કરું તમે સોળ નિયમ બનાવ્યા

પણ આ સમાજનું બંધારણ પૈસા વાળા ને હોદ્દા ઉપર લાગુ પડશે તો ચિંતા ના કરો સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું અમાર દશરથજી અત્યારથી બી આવ્યા છે કારણ કે દશરથજી ના દીકરા ને પણ તમને કહું હું મારા પપ્પા નો આભાર માનું કે મારા દીકરાના ના દસ થી પંદર હજાર માં લગન કરી દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવરાવ પડે કે બીજું ત્રીજું મને આનંદ છે અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે 5000 લોકોમાં કોને મળો જાણે આપણા માટે બધા જ માટે સન્માનિય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તે તો આપણા માટે બધા માટે સન્માનિય છે એટલે નિયમ જે બનાવે છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનો ઉત્થાન થાય અને હમણાં એમણે વાત કરી ગયાની મેને સદારામ ધામની

સમાજના આગેવાનો તો મથે છે સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે પણ જગદીશભાઈ બળદેજી ખોડાજી મારા પપ્પા બધાનો પ્રશ્ન શું છે ખબર છે કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ પણ તમારા દીકરાઓને મોકલશે કોણ તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા આજે સમાજ જાગ્યો છે સમાજમાં ભૂખ છે પણ એ દિયોદર છોડીને અમદાવાદ આવવું પડશે અમદાવાદે ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે તો જ આગળ વધશો તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે અને ભૂખ સમાજના સર્વાંગી વિકાસની આ સંસ્થાઓ જે બની રહી છે આ આપણા દીકરા દીકરીને મૂકો અને મને ભરતસિંહ ભાઈએ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાતું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો અબરજીજી ને રામાજી ના બેઠા છે એમણે કલર ની અંદર ઠાકોર ભવન બનાવી કેટલા નામ લો આમ કહેવા જોઈએ ને તો ગુજરાતમાં આજે આપણી 50 સંસ્થાઓ છે પણ આ સમાજે દીકરા દીકરી ને ભણવા માટે પેટે પાટા બાંધીને ભણાવવા પડશે તમે આપણે બીજા સમાજોની ઈચ્છા નહીં કરી શકીએ એ પાટીદાર નો દીકરો આખી દુનિયામાં ભણવા જાય કમાવા જાય એ ચૌધરી દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય એ રવારી નો દીકરો સવારે ચાર વાગે એ મહેનત કરતો હોય એ પંચાલ પ્રજાપતિ ગરજી દીકરો આ તમામ સમાજો આ સમાજો ની એટલે વાત કરું છું કે આ સમાજો સુખી થયા તેમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એના સમોડિયા બનવા માટે મથવું પડશે માલદાર રાખો તો માલદાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છે આની પર ચર્ચા થવી જોઈએ ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ ધંધો કરો તો ધંધાની ચર્ચા થવી જોઈએ આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવ બીજો બેને એક નિયમ નહીં કીધો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણની તો બનાવશો તો એની સાથે એક એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માંગુ આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નબીરો એ કુંવર એ વરરાજા વેસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાલ કોટી ઉછરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને જે દારૂ પીન મજા કરવી હોય એને વાધા મળી જાવ બીજી દીકરીઓની આ કરવા હોય ને એટલે લોટાના ચેડા બરોબર છે સાહેબ આ એ વાત કરું છું સ્ત્રીને સન્માન સ્ત્રીના ઉપાસકો સ્ત્રીની ચિંતા કરનારા લોકો

મારા લો મેરેજ છે પણ ભાગી નહીં કર્યા મે 1997 માં ભાગી નહીં કર્યા મારા સાસુ સસરા મારા માબાપ અને સવિશે મારા પિતાજી બેઠા છે એમનો આભાર માનું ઋણી છું એમનો કે 1997 માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી હવે લગન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નવરામાં પણ આપને બે હાથ જોડે વિનંતી કરું છું આ સમાજ એક કેમ થયો છે ખબર આટલી મોટી સંખ્યા કેમ છે સાહેબ હું બે કિલોમીટર ચાલીને આવ્યો નતુજીને તકલીફ પડી હશે એક કિલોમીટર પોણો કલાક થયો આટલા બધા લોકો કેમ આવ્યા આ બંધારણની ચિંતા એ ચિંતા તો ખરી પણ તોય આટલા બધા લોકો કેમ આવ્યા એ ખબર છે કેમ આવ્યા આ સ્ટેજ ઉપર બેઠેલા તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે આ એટલે આયા અને એટલે કહું છું કે આપણે ભેગા છીએ તો સમાજ તો બચારો રાહ જોઈને બેઠો છે સમાજ તાકાતવાર છે સમાજે તમને સી ઘટના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજનો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે હું કેસાજી

એના ચહેરા પરની ચમક જ તમને કઈ બતાવે અને બાપુની વાતમાં ક્યારે ઢીલાશ નહીં હોતી ત્યારે હું અગરનાથ ભગવાન ને પ્રાર્થના કરું કે જે બંધારણ બનાવ્યું છે આ બંધારણ થકી આ સમાજ આ સમાજ તમામ રીતે અમલ કરશે અને આવનારા સમયમાં